અત્યારે મહેસાણા મહાનગરપાલિકા બન્યું, જેટલા પણ દબાણો છે એમના દ્વારા દૂર કરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મોઢેરા રોડ છે. આગળ પણ મેં એક વિડીયો પોસ્ટ કર્યો છે, એમાં તમને બતાવ્યું કે સોમેશ્વર કરીને કોમ્પ્લેક્સ હતું, ત્યાંનું દબાણ હટાવવામાં આવ્યું છે. ત્યાં મોઢેરા ચોકડી પર વિશ્વકર્મા વાડીની બાજુમાં પરફેક્ટ આરુષ કરીને કોમ્પ્લેક્સ છે, એના આગળના જેટલા પણ દબાણો છે તે હટાવવાની કાર્યવાહી અત્યારે સ્ટાર્ટ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે મહેસાણામાં જેટલા પણ ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે એ તમામ દબાણો હટાવવાની કામગીરી અહીંયા ચાલી રહી છે પૂરજોશમાં. જ્યારે પણ મહેસાણા મહાનગરપાલિકા જાહેર થયું એના પછી દરેકને નોટિસ આપવામાં આવી છે અને નોટિસના મુજબ જેટલા પણ દબાણો છે તે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વિશ્વકર્મા વાડીની બાજુમાં પરફેક્ટ આરુષ કરીને કોમ્પ્લેક્સ છે, તેના આગળ જે પાર્કિંગ એરિયા છે તેના આગળનું જે દબાણ છે તે હટાવવાની કામગીરી અહીંયા શરૂ કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો કે જેટલા પણ વેપારીઓ છે તેમાં ક્યાંક ને ક્યાંક રોષની લાગણી છે, કારણ કે વેપારીઓને નોટિસ આપવામાં આવી હતી અને તેમને સમયગાળો પણ આપવામાં આવ્યો હતો, છતાં પણ તેમના દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. એટલા માટે કદાચ આ દબાણો ત્વરિતપણે હટાવવામાં આવે છે. અહીંયા જેટલા પણ મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશનના જેટલા પણ અધિકારીઓ છે તેમની હાજરીમાં દબાણો દૂર કરવામાં આવે છે. જે બાયપાસ સુધી આ દબાણો છે તે હટાવવાની કામગીરી મહેસાણા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.